તો સમગ્ર ગોંડલ સંપ્રદાય અને કાઠિયાવાડી સ્થાનકવાસી જૈન સમાજ સંઘ તરફથી અમારા ગોંડલનો શિરોમણી જસરાજજી મહારાજ સાહેબથી લઈ અને બસો ને પચાસ સાધુ સાધ્વીઓ જે સંપ્રદાયમાં છે એ આજે એમને સંવેદના, એમના પરિવાર પ્રત્યે સંવેદના અને આ દિવંગત આત્માઓને ગુણાંજલિ અર્પણ કરે છે. સૌ સુખે સમાધે જે સ્થાનમાં હોય ત્યાં એમને શાંતિ મળે એવી અમારી અહર્નિશ પ્રાર્થના. ઓમ શાંતિ.
જય જિનેન્દ્ર. હું આપ સૌ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અમારા માટે આજનો દિવસ અતિ આનંદનો દિવસ છે અને તેમાં આપ સામેલ થયા છો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ કે જેની અમે બે હજાર દસથી એટલે પંદર વર્ષ પહેલાંથી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. પૂજ્ય ધીર ગુરુદેવ કે જેઓએ બેતાલીસ વર્ષ પહેલા ઉપલેટામાં પોતાના પિતાશ્રી સાથે દીક્ષા અંગીકાર કરેલી હતી. હમણાં ગુરુદેવે આપને વાત કર્યું કે કેટલા જૂના તમારા ન્યૂઝપેપર છે, તો મેક્સિમમ સાડત્રીસ વર્ષ જૂના જે અહીંયા તમે કીધું, તો ગુરુદેવે તો બેતાલીસ વર્ષ પહેલા દીક્ષા અંગીકાર કરી હતી. મૂળ જસાપરના ગુરુદેવ છે, ઉપલેટામાં દીક્ષા લીધી હતી. બેતાલીસ વર્ષમાં ગુરુદેવે ઓલ ઇન્ડિયામાં સોથી પણ વધારે ઉપાશ્રયોના નિર્માણ કરેલા છે. ઘણા બધા જૂના ઉપાશ્રયો હતા એને નવનિર્માણ કરેલા છે તથા દરેક ઉપાશ્રયોમાં શ્રાવક અને શ્રાવિકાઓ સારી રીતે ધર્મ ધ્યાન કરે તેના માટેનું માર્ગદર્શન ગુરુદેવ દ્વારા મળ્યું છે. જેમ મેં કીધું કે આ આનંદનો દિવસ છે, તો એમાં હું જરૂર કહીશ કે પંદર વર્ષથી જે અમે સપના સેવતા હતા એમાં ગુરુદેવ પૂરું અમને ગાઈડન્સ આપ્યું છે. ગુરુદેવે દરેક રીતેની અમોને સહાય કરી છે કે જેનાથી આવું સરસ અમદાવાદમાં આ પહેલું ભવન હશે, સ્થાનકવાસી જૈન ભવન, કે જ્યાં બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે. ગુરુદેવ ડિટેલમાં આપને બતાવશે શું શું અહીંયા સુવિધા ઉપલબ્ધ છે. ગુરુદેવ અમારા ગુરુદેવ ગોંડલ સંપ્રદાયના છે, પણ તેઓએ સોથી પણ વધારે જે ઉપાશ્રય બનાવેલા છે એ બધા જ બિન સાંપ્રદાયિક બનાવેલા છે. એટલે નહીં કે ખાલી ગોંડલ સંપ્રદાયના સાધુ સંતો, દરેક સંપ્રદાયના સાધુ સંતો ત્યાં આવે, બિરાજે અને શ્રાવક શ્રાવિકાઓને માર્ગદર્શન આપે.
તો આવા ધીર ગુરુદેવ અમારી સાથે ઉપસ્થિત છે અને આ ચાતુર્માસ ધીર ગુરુદેવનું છે, જેનો અમે ભરપૂર આનંદ લેવાના છીએ. એમના માર્ગદર્શન નીચે આ ચાર મહિનામાં ઘણું બધું અમે પામીશું. આપ પણ આપની અનુકૂળતા પ્રમાણે અહીંયા પધારી શકો છો. જય ગુરુ.
જો આપણે સમગ્ર સમાજમાં એક સિસ્ટમ હોય છે ધર્મ, કે ભાઈ ધાર્મિક સ્થાન, ત્યારે ગોંડલ સંપ્રદાય વર્ષોથી સમન્વયવાદી અને ઉદારમતવાદી છે કે ભાઈ ધર્મની સાથે જેમ તમે પબ્લિક છો એમ અમે પણ એક સામાજિક પ્રાણી છે. પછી ચાહે સંત સતીજી હોય તો એમની અનેક જરૂરિયાતો હોય છે દરેકની, આરોગ્યની સુવિધા, આર્થિક સંપન્નતા. તો એના ઉપલક્ષ્યે રાજકોટની અંદર કોરોના કાળ પછી અમને થયું કે ગરીબ લોકો, મધ્યમ વર્ગના લોકો બહુ પીસાય છે, એજ્યુકેશન અને મેડિકલ બહુ કોસ્ટલી થતું જાય છે. એટલે સૌથી પહેલા એક નવો પ્રોજેક્ટ, નવું વિઝન કે જેમાં સાધુ સાધ્વીઓ નિવાસ કરી શકે, એમની વયાવચ થાય, સાથે સમાજને કંઈક ઉપયોગી થાય. તો ત્યાં અમે સૌથી પહેલા બે હજાર અને બાવીસમાં એક મેડિકલ અને વયાવચ સેન્ટરનું આયોજન કર્યું અને એમાંથી આ યાત્રા લાંબી ચાલે એટલે અહીંયા બે હજાર દસ પછી ગાદીપતિ ગિરીશચંદ્રજી મહારાજ સાહેબ, જે અમારા સંપ્રદાયના વડેરા હતા, એમને અમદાવાદમાં પદયાત્રા દ્વારા જોયું કે સૌરાષ્ટ્રના અનેક વતનીઓ અહીંયા રહે છે પણ સંગઠન નથી. એટલે અમને એક સંગઠન બનાવ્યું, શ્રી કાઠિયાવાડ સ્થાનકવાસી જૈનસમાજ. દર વર્ષે સ્નેહ મિલન કરે, પુસ્તકોનું વિતરણ કરે, ચોપડાનું, મીઠાઈનું વિતરણ કરે, બધા મળે. પણ જ્યાં સુધી કોઈ સ્થાન ન હોય, ફાઉન્ડેશન, ત્યાં સુધી દર વખતે ભાડે મકાન લેવા, જ્યાં ત્યાં જવું. એટલે એમાંથી એમનો એક વિચાર હતો કે એક આપણું સ્થાન હોવું જોઈએ. તો એકત્રીસ માર્ચ બે હજાર ઓગણીસના આ સમાજ ભેગો થયો દિનેશ હોલ અમદાવાદમાં. અમે રાજકોટથી આવ્યા અને એક શિલારોપણ વિધિ થઈ કે જેની અંદર એક ધર્મ સંકુલ બનાવવું, એક ઉપાશ્રય કે ભાઈ સાધુ સાધ્વીઓ વધારશે તો સમાજ ભેગો થશે. કારણ કે સ્થાનકવાસી સમાજમાં એવું છે કે અમારે ત્યાં મૂર્તિ ન હોય, મંદિર નહીં, અગરબત્તી નહીં, દીવો નહીં, માત્ર સ્થાનક એટલે કે સ્થાન જેમાં ચૈતન્ય ભગવાન, કે ભાઈ જે પ્રશ્ન પૂછો એનો જવાબ મળે, એ સ્થાનકવાસી પરંપરા છે. દેરાવાસી એટલે જે મંદિર હોય તે દેરાવાસી, દિગંબર જે વસ્ત્ર રહિત હોય તે દિગંબર, અને તેરાપંથી એટલે સ્થાનકવાસી સમાજમાંથી અઢીસો ત્રણસો વર્ષ પહેલા એક પંથ અલગ કર્યો કે જેની મોપતી જ્યાં મુખ પર એ થોડી લાંબી હોય અને બાકી સેમ બધું જ શ્વેત વસ્ત્ર, એટલે આ જૈન સમાજના ચાર ફિરકા છે. તો એમાંથી સ્થાનકવાસી સમાજમાં આમાં જે કાંઈ સરકારી નિયમો હોય એ બધું અમને મંજૂરી મળી, એટલે ત્રણમાંથી છ માળ મંજૂર થયા. એટલે ટ્રસ્ટીઓએ એક વિચાર કર્યો કે ભાઈ આપણે સેવા અને ધર્મ બંનેનો સમન્વય કરીએ. સમગ્ર અમદાવાદમાં સ્થાનકવાસી સમાજના લગભગ છપ્પન ઉપાશ્રય છે. પછી ધર્મ સ્થાનક કયો, આરાધના ભવન કયો, અરહમ ધ્યાન કેન્દ્ર, એ છપ્પનમાંથી પહેલો પ્રોજેક્ટ આ એવો છે કે જેમાં ધર્મ અને સેવા. તો અહીંયા ગ્રાઉન્ડ ફ્લોરમાં વયાવચ વૃદ્ધ સાધુ સાધ્વીઓ હોય એ રહી શકે, આ ફર્સ્ટ ફ્લોરમાં ઉપાશ્રય, રમેશભાઈ સંઘવી વ્યાખ્યાન હોલ જ્યાં અમે પ્રવચન આપીએ. આની ઉપર આંબિલ ભવન કે જે જૈન ધર્મમાં લુખું સૂકું બાફેલું ખાવાનું હોય નવ નવ દિવસ, અને જેમાં હજારો આંબિલ થાય, ઘી નહીં, ગોળ નહીં, તેલ નહીં, ખાંડ નહીં, કશું જ નહીં. એની ઉપર ચોથા માળે કુમુદબેન ન્યાલચંદ વોરા એક મેડિકલ સેન્ટર, જેની અંદર એક્સરે છે, સોનોગ્રાફી છે, મેમોગ્રાફી છે, એમની સાથે ઇસીજી, નિષ્ણાત ડોક્ટરો અને ખૂબ રાહત દરે કે ભાઈ સોનોગ્રાફી છસો રૂપિયાથી, મેમોગ્રાફી છસો, એક્સરે અઢીસો, ત્યાર પછી કલર ડોપલર છસો, ઇસીજી સો રૂપિયા, નિદાન કરવા માટે બસો અને કન્સલ્ટન્સી ખાલી પચાસ રૂપિયા. હજી પણ આમાં નીચા દર જાય એના માટે શ્રેષ્ઠીઓ અને ટ્રસ્ટીઓ પ્રયત્નશીલ છે કે સમાજને કેમ નજીવા દરે ફિઝિયોથેરાપી, પછી બે બેન્ક્વેટ હોલ છે કે સમાજ માત્ર જૈન સમાજ માટે નહીં, એનીવે કોઈ પણ સમાજને નાના મોટા પ્રસંગ કરવા હોય તો એ બેન્ક્વેટ પાંત્રીસો સ્ક્વેર ફીટના બે હોલ છે અને સિક્સ ફ્લોર ઉપર નવ રૂમ છે એર કન્ડિશન.
એ બધા એટેચ ટોયલેટ બાથરૂમ કે કોઈ પણ દવા માટે બીજા કારણોસર અથવા તો સૌરાષ્ટ્રમાં જવા માટે અમદાવાદ આવે અને એક બે દિવસ સત્સંગ કરવા, સગાવાલાને મળવા રોકાવવું પડે, તો અત્યારે બધાને મેઇન પ્રોબ્લેમ છે કે રહેવું ક્યાં? જમવાનું તો ગાંધી રોડ ને રિલીફ રોડ ઉપર મળી જાય. તો એના માટે ઉપર સ્પેશિયલ અતિથિ ભવન બનાવવામાં આવ્યું છે. શક્ય બને તો વિઝિટ કરજો કે જૈન સમાજની સોચ, વિઝન શું છે. તો આવી રીતે આ સંકુલ નિર્માણ પામ્યું. એમની શરૂઆત એકત્રીસ માર્ચ બે હજાર ઓગણીસ, પછી આઠ ઓગસ્ટ અને બે હજાર એકવીસમાં અમારે ડાભુબેન હિંમતલાલ કપાસી, એટલે જે કપાસી એમ્પોરિયમ અહીંયા એક મોટું એમનો વ્યવસાય છે, એ જ પરિવારના વિનુભાઈ કપાસી જે આફ્રિકા છે, તેમને એક ધર્મ સંકુલ માટે એક ગુરુ આજ્ઞાથી માતુશ્રીની સ્મૃતિમાં માતબર દાન આપ્યું. અને ત્યાર પછી તમારા મીડિયાના માધ્યમથી, કારણ કે મેં પહેલા જ કીધું કે આ ચોથી જાગીરી છે, તો મીડિયાના માધ્યમથી મેડિકલ સેન્ટર જેનો સંપૂર્ણ અમારે ખર્ચ ચાર કરોડ હતો, કારણ કે બધા મશીનો, તો એકમાત્ર મુંબઈના ન્યૂઝપેપરોમાં તેમની એડ આવી ક્વાર્ટર પેજમાં કે ભાઈ આવી રીતે આયોજન છે, ઓર્થોપેડિક વિભાગ, મેમોગ્રાફી વિભાગ, પેથોલોજી વિભાગ, અને એમાં એક જ ડોનરે કુમુદબેન ન્યાલચંદ વોરા, એક જ, જે અમારા જીવનનો પહેલો પ્રસંગ છે કે ન્યૂઝપેપર વાંચી અને એને ત્રણ કરોડ અને પંચોતેર લાખનું દાન આપ્યું. કે ભાઈ તમામ વિભાગો મારા કુટુંબીજનોના સંપૂર્ણ યોગદાન હું આપીશ. તો ચોથી જાગીરીનું કાર્ય એવું છે કે પોઝિટિવ આવે તો સમાજમાંથી સમાજને પણ સહકાર મળે છે, નથી મળતો એવું નથી. તો આવી રીતે આ લગભગ પાંત્રીસ હજાર સ્ક્વેર ફીટનું બાંધકામ અમારા યુવા કાર્યકર અંશુલભાઈ ખેતાની, જે આ આ ધર્મનાથ ઉપાશ્રયના એમના દાદીમાં છે વીણાબેન ભૂપતલાલ ખેતાની પરિવાર, એમના પૌત્ર છે, એમને વ્યવસાય બધા જ કામ છોડી અને અમારે વિનુભાઈ કપાસીએ આખું આ કન્સ્ટ્રક્શન એની કંપની દ્વારા હાથમાં લીધું, તાત્કાલિક થાય અને અંશુલભાઈ અહીંયા બાવીસ જૂનના અમારું ચાતુર્માસ સ્થાપિત થશે અને પાંચ નવેમ્બર સુધી અમે અહીંયા રહેશું. એ ચાતુર્માસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો, સમાજ ઉપયોગી બ્લડ કેમ્પ છે, બોડી ચેકઅપ છે, મેડિકલ કેમ્પ છે, સર્વરોગ નિદાન છે, એની સાથે આ છે પ્લેન ક્રેશના કલ્પના નહોતી કે આ પ્લેન આવી રીતે એક દસ મિનિટમાં આટલા તબીબો, આટલા નેતાઓ, આટલા લોકોનો ભોગ લેશે. તો આવી આવી ઘટનાઓ માટે અહીંયા વિશિષ્ટ મંત્ર જાપ કરાવવામાં આવશે કે જેનાથી વૈશ્વિક શાંતિ. નવમી એપ્રિલ.